મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરના માલિક વનરાજભાઈનો નંબર આપી દઈશ, તો વિડીયો પૂરો તમારે જોવાનો છે. ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. કૌશિકભાઈ વનરાજભાઈના નંબર બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી 1035 ટ્રેક્ટર છે અને વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો 2004-5ના મોડલનું આ ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. Massey 1035, engine powerful, gear hydraulic complete, આખું બનાવેલું જોવા મળશે. બોડી કલર ઓરિજિનલ વાપરવામાં આવ્યો છે અને 100% કન્ડિશનમાં અત્યારે આખું બનાવેલું છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટાયર 50% લગા મીડિયમ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. કિંમત માત્ર 1,65,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 63526વાળા નંબર છે તે નંબર વનરાજભાઈ કૌશિકભાઈના છે, તો કોન્ટેક કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.